શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર નવમાં દીકરીને સાસરિયાવાળા તેડવા આવ્યા હતા. તે દરમિયાન સાસરિયાવાળા ઉશ્કેરાઈ જઈને દીકરી તેમજ તેમના મમ્મીને માર મારી ઘરમાં તોડફોડ કરી ફરાર થઈ જવા પામ્યા હતા. કુંભારવાડા વિસ્તારમાં અગાઉ દીકરીને છરી મારી હોય, જેના કારણે દીકરી પિયરમાં રિસામણમાં આવી ગઈ હતી. મળતી માહિતી મુજબ BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર નવમાં રહેતા દીકરીને રિસામણે આવી હતી, જેને તેડવા માટે તેના નણંદ, સાસુ અને પતિ સહિતના લોકો આવ્યા હતા અને ત્યાં આવી માથાકૂટ કરી ઘરમાં તોડફોડ કરવામાં આવી હતી અને મારામારી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા બોરતળાવ પોલીસને જાણ કરી બોરતળાવ પોલીસે ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
જોવા જાય તો ખરી, બધા જોતા જોતા જાય.
ઓકે, આપનું નામ?
મારું નામ માયાબેન છે, ચુડાસમા, માઢિયા રોડ, શેરી નંબર નવ. મારી છોકરી દસ દિવસથી રિહાઈન છે. તે એની નણંદને ફોન કર્યો તો એ સમાધાન હાટું આવ્યા, તો એ લોકો સમાધાન કરવાની બદલે ઉતા બધા મારવા ડોટ્યા, બધાને ઈટડા ઘા કર્યા. અમને પાંચ જણ્યું તમે હતું ઘરે, અમને બધ્યુંને વાગ્યું છે.
એનું નામ શું છે બધાનું?
એકનું નામ સોના છે, એની હાહુનું નામ હંસા, એના એના નણંદના ઘરવાળાનું નામ વિજય અને આના ઘરવાળાનું નામ સંજય કટપ્પા.
શેનથી માર્યા તમને?
આ અમારી વંડી રહી ને એ ઈટડા અને નળિયા ઘા કર્યા.
કેટલાને વાગ્યું છે તમને?
અમને પાંચેને વાગ્યું છે.
ફરિયાદ કરી છે તમે પોલીસ?
હા, ફરિયાદ કરી.